મસ્ત દાઢી સેટ કરજો ભાઈ, એકદમ હેન્ડસમ લાગવો જોવું હો.
હેન્ડસમ તો તમે લાગો જ છો યાર.
આ એ તો જન્મથી જ હેન્ડસમ શું લે, પેદા જ થયો તો એ રીતે.
હા, આ ફોન આવ્યો સાહેબ,
તાણ કાપી દો.
કાપી દો.
હો, ગર્લફ્રેન્ડ નો ફોન અમાર.
ગર્લફ્રેન્ડ રાખો એમ તમે?
લોહી પીવા લ્યા ફોન કરી કરી યાર.
હા,
તાણ
આ ફરીથી ફોન આવ્યો.
કાપી દો.
આ બીજો નંબર હ.
આ એ બીજી ગર્લફ્રેન્ડ.
બીજી કેવું પડે હો ભાઈ.
અરે આ તો બે ત્રણ ગર્લફ્રેન્ડ હતા, નોર્મલ વસ્તુ યાર અત્યારે.
હા
અને એમાં મારા જેવો હેન્ડસમ છોકરો હોય, હા, તો એ તો સો હાથ ગર્લફ્રેન્ડ રાખે ના તો પછી મતલબ શું હોય યાર?
હા, તો તમે કેટલી રાખો?
તો પછી મારે તો કોઈ ટોટો જ નહીં હોય, રહેવા દે ને, તમારું કેલ્ક્યુલેટરના ઓકડા ઓછા પડે તો
શું વાત કરો? આ પાછો ફોન આવ્યો કોકનો.
કાપી દો.
એટલે પણ ત્રીજો નંબર હ અલગ.
એ અલગ ત્રીજી ગર્લફ્રેન્ડ.
ઓહો, તમારે તો જલસા હે યાર.
હા, અલ્યા ચેવું આ તો હોય તમારી. હું પહેલી વાર આવ્યો દાઢી કરાવવા, બાકી મારે તો ફિક્સ એક ભાઈબંધ સત્યો જ હું દાઢી ને કરાવું. બે બે દિવસે દાઢી કરાવી દેવાની, કપડો ટકાટક પહેરવાનો, એટલે શું હ, છોકરીઓ જોઈને ગોડી થઈ જાય, સમજ્યા?
બરાબર. હં, હં, હં. બરાબર.
અને પછી એ રીતે રેણી કેણી હોય એટલે આપણે ગર્લફ્રેન્ડો બનાવી. આવી મી સત્તર ગર્લફ્રેન્ડો બનાવી ભાઈ.
હા,
અને તમે નહીં મોનો, માર ખર્ચા જ બધી ગર્લફ્રેન્ડો ઉપાડે.
ખર્ચા રે ઉપાડે.
અરે તાના ફોન કરું, બેબી પાંચસો જરૂર પડી એ નોખજે, ગૂગલ પે નોઈ દે. હજારની જરૂર પડી, પાંચ હજારની જરૂર, ગર્લફ્રેન્ડો આવી રીતના પૈસા આલે ને વાપરીએ.
આ પાછો ફોન આવ્યો.
હા, એ કાપી નાખો, આ ગર્લફ્રેન્ડ જ છે.
આ અલગ નંબર હે પણ.
એ અલગ ગર્લફ્રેન્ડ. ગર્લફ્રેન્ડો કેટલી હે લે. હું તો હે ને આ રીતે છોકરીઓની હારે હન આ રીતના ગર્લફ્રેન્ડો બનાવવાની, એમના પૈસાથી મોજ કરવાની અને જિંદગી મજાથી જીવવાની. કોઈ કોમ ધંધો કરતો નહીં, લગન બગન કરવાનો નહીં કોઈના જોડે. આ રીતે હન મોટી મોટી વાતો કરવાની, ફસાવાની અને મોજથી જિંદગી જીવવાની.
હા, સારું કેવાય ફસી જો અહીં.
તો તાણ ભાઈ અત્યારે તો બધું એવું છે.
આ પાછો ફોન આવ્યો.
અલે આ લોહી પીવા લે આ તો.
તાણે
એક કામ કરજો, ઉઠાવો અને સ્પીકર કરો, વાત કરી લો. બોલ બે બે.
શું કરે છે બેબી?
કોઈ નહીં, આ દાઢી કરાવવા બેઠો છું.
અચ્છા, કઈ જગ્યાએ?
તાર ઘરના બાજુમાં નાકા ઉપર નહીં પેલી દુકાન Welcome hair, હા ત્યાં બે આવ્યો.
welcome.
અરે, ત્યાં નતું જવાનું.
ચમ?
એ મારા ભાઈની દુકાન.
હારું એ જય માતાજી, મૂકી દે, મળીએ હવે આવતા જન્મમાં.
જેટલા પૈસા લીધા અત્યાર લગી બોલ.
અરે જોડે તો વધારે નહીં લીધા યાર મીએ.
તો એને કી હમણાં હાલ તું કહેતો તો પાંચસો ને હજાર ના અત્યાર લગી જેટલા લીધા કહી દેજે, નકા આ જાડી નસ કાપું હું.
આપી દો ભાઈ, બાબા બધો હિસાબ આપી દો અને ઓને કહી દેજો. આજ તમે મને ફોન બોન કરો ના યાર, તમે તમે રહેવા દો, મારે દાઢી નહીં કરવી, ચાલશે અધૂરી.
એ તો અમે ફોન નહીં કરે. એ સોટુ, લાઈટ બંધ કર.